નમસ્કાર, manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાંચપથરામાં એક જ રાતમાં પાંચ જેટલા ઘરો અને એક દુકાનમાં તસ્કરો ત્રાટક્યા, ચોરી કરી તસ્કરો ફરાર. પંચમહાલ જિલ્લાના ghoghmba તાલુકાના પાંચપથરામાં એક જ રાતમાં પાંચ જેટલા ઘરો અને એક દુકાનમાં ચોરીના બનાવથી ગામમાં ચકચાર મચી જવા પામી છે. આ ચોરીની ઘટનામાં ચોર રાત્રિના અંધારાનો લાભ લઈ ગામમાં પ્રવેશી ચોરી કરી હોવાનું સામે આવ્યું છે. ghoghmba પંથકમાં છાસવારે વધતા ચોરીના બનાવ સામે પોલીસ પણ લાચાર બની હોય તેવા ઘાટ ઘડાયા છે. પાંચપથરા ગામે દુકાન અને રહેણાંક મકાનો સહિત છ જગ્યાએ રાત્રે ચોરીનો બનાવ બનતા ગ્રામજનોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. ગામમાં એક રાતમાં છ જગ્યાએ ચોરીના બનાવ બનતા ગ્રામજનો ફફડી ઉઠ્યા છે. જેમાં ચોરી ચોર ઈસમોની ટોળકી ghoghmba પંથકમાં એન્ટ્રી થતાં લોકોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. પાંચપથરા ગામે રહેતા વદેસિંહભાઈ ઢેડિયાભાઈ રાઠવા અને પેસિંગભાઈ મેતરભાઈ રાઠવાના ઘરની દિવાલોમાં બોકારું પાડ્યું હતું અને ત્યાંથી ચાંદીના દાગીનાની ચોરી કરી હતી. તેમજ રૂમાલભાઈ છગનભાઈ રાઠવાના ઘરે બારીમાંથી પ્રવેશીની મહત્વના દસ્તાવેજ અને સાધનિક ડોક્યુમેન્ટ કાગળોની પેટી ખેતર લઈ જઈ પેટીમાંથી કંઈ ન મળતા પેટી ખેતરમાં ફેંકી દે ફેંકીને ગયા હતા અને ભરતભાઈ નવલસિંહભાઈ રાઠવા તથા મુનિયાભાઈ નાનિયાભાઈની દુકાનનું તાળું તોડી કેટલીક રોકડ રકમ અને દુકાનનો સામાન ચોરી કરી ચોરી ચોર ફરાર થઈ ગયા હતા અને કેટલાક ઘરોમાં તેઓની ચોરીનો પ્રયાસ નિષ્ફળ રહ્યો હતો. ત્યારે પાંચપથરા ગામમાં ચોરીના બનાવમાં વધતો થતા વધારો થતાં પોલીસ પેટ્રોલિંગ ઉપર સવાલ ઉઠ્યા છે. વધતા જતા ચોરીના બનાવથી સમગ્ર પંથકમાં ફફડાટ ફેલાઈ ગયો છે. Manomanthan news, Jagdish Rathwa, Ghoghamba.